ગોંડલના ફાયર ઓફિસરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. ધોરાજીની તમામ બહુમાળી બિલ્ડિંગ અને સિનેમા હોલ અને મેરેજ હોલ, ડાઇનિંગ હોલ અને ગેસ્ટ હાઉસના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. rajkot અગ્નિકાંડ બાદ જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તંત્ર એક્શનમાં આવી ગયું છે. ધોરાજીમાં તમામ બહુમાળી building, guest house, marriage hall, cinema ઘરમાં ફાયર સેફટીના સાધન અંગે તપાસ હાથ ધરવામાં આવશે. ફાયર સેફટી ન ધરાવતા બિલ્ડિંગને નોટિસ ફટકારવામાં આવશે અને સીલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. ધોરાજી નગરપાલિકાના નવા બિલ્ડિંગમાં પણ ફાયર સેફટીના માત્ર ફાયરના બોટલોથી કામ ચલાવવામાં આવે છે.
હાલ ધોરાજી નગરપાલિકા ખાતે જે એસેમ્બલી બિલ્ડિંગ કહેવાય, મીન્સ કે સમાજની વાડી કહેવાય, તેમાં એનઓસી નથી લીધેલ, તેના અનુસંધાને
હાલો, અચ્છા હરિચંદભાઈ,
તમામને આજે નોટિસ ફાળવવાની છે અને જો તે નોટિસનું પાલન ન કરવામાં આવે તો તમામ બિલ્ડિંગ તો એમને સીલિંગ પણ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
તો નગરપાલિકાને બોલું છું. ફાયર એનઓસી માટેની એક મિટિંગ હતી ને, તમે ચેક કરવા નીકળ્યા તમારે હોલે કોઈ છે કિંમત
સાહેબ, લોકો ઉપસ્થિત હતા, સિનેમા ઘરના સંચાલકો વગેરે ઉપસ્થિત હતા.
એને કોકને મોકલું નહીં, અમારે ફાયરને ચેક કરાવવું છે ફાયર ઓફિસરને અહીંયા ચેક કરે
શું શિખામણ આપવામાં?
સરકારશ્રીના નીતિ નિયમ મુજબ માનો કે 50 વ્યક્તિથી વધુ જે બિલ્ડિંગમાં ભેગા થાય છે ત્યાં ફરજિયાત ફાયર એનઓસી લેવાપાત્ર બિલ્ડિંગ છે.
મોકલો એને. હલો જુઓ.
જે સ્થળથી ફાયર સેફટીની એનઓસી મળે એ જ સ્થળે ફાયરના પૂરતા સાધનો નથી અને તંત્ર દ્વારા બેઠકો બોલાવવામાં આવે છે. ધોરાજી નગરપાલિકામાં નવા બિલ્ડિંગમાં ફાયર સેફટીના પૂરતા સાધનોનો અભાવ.